થાય ભાઈ ઓ. હા, એ મામાનો કાળીમો થાય, પણ કેવો થાય બાપ? જોજે આ મારા મામા, તારું વેણ તારી તારા વેણનો વટાવર જાવા દેતા નહીં, દેતા નહીં મારા ફૂલસરના ઢોરાવાળા મામા. આ બે ભાઈ જોજે આ મામા, તુજ કોરણ તુજ અમારો કાયદો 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 મામા કાયદો. તું તો અમારો માયાનો મંડાણ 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 મારા મામા. હા, મામા છે હો ભાઈ, મામા મામા બોલે તો જગતની માલપા કોઈ મારા વાળો હોય ને, મારા વાળો, અને ભલામણ જો એની સામે કોઈ લાંબી આંગળી કરે અને મામા કે જો પોસા સુધીનો હિસાબ ન લાવું ને તેથી તો હું ધોરા વાળો મામો નો હોય બાપ, વાળો મામો નો હોય બાપ. જોજે આ મારા મોજીલા મામા, અમે તારા ભરોસે દુનિયામાં ડગલા માંડવી, અમને ક્યાંય કવેળાનો કાંટો વાગવા દેતા નહીં મારા મામા. જગતની માલપા મારા મામા શું કરે ભાઈ? તો દુનિયાની માલપા હજારો દુશ્મનના ટોળા કદાચ માર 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 કરતા આવતા હોય અને એની માલપા કોઈ મામા વાળો હોય અને એકવાર મારા ફૂલસરના ઢોરાવાળા મામાનું હૃદયમાં નામ લખાઈ જાય અને મારો મોજીલો મામો કે ભલા મણા એ બંદૂકના ભડાકે જો મરતા નો ઉગરું તેથી તો ફૂલસરના ઢોરાવાળો મામો નો હોય, ઢોરાવાળો મામો નો હોય.
અને ઈ મારા નોધારોનો આધાર જેને કહેવાય, અને ઈ મારા મોજીલા મામાની મારા હાજરી પૂરી કરાવી છે બાપ. હે, ત્યારે અમારું સિંચાઈ વિભાગ ફુલસર માઇનોર તરફથી એમના તરફથી 1001 રૂપિયા મામા ભરોસા આવે. તાળી પાડો, તાળી પાડો જોરદાર. 101 રૂપિયા મારા રાજાજી તેજાજી દાદા ભોળાદવાળાના નામ ઉપર આવે છે. સંતાર પરના કિંગ મામા સરકાર ભરોસે 100 રૂપિયા. સખવદરના ખારાવાળા મામાદેવ ભરોસે 501 રૂપિયા આવે છે બાપ. અને ઈ મારા મોજીલા મામા આવ્યા હોય અને માં મેલડીને તો વધાવ્યા છે ભાઈ, પણ મામાએ તો અનેકના કામ કર્યા છે ભાઈ, અનેક માણસોના કામ કર્યા છે મારા મોજીલા મામાએ. એ વાંજિયાના ઘેરે પારણા બધાવે છે, રગત પીઢિયાને કોઠ મટાડે છે. હે, આ કઈક નિર્ધનિયાને તો મારા મોજીલા મામાએ ધનવાન બનાવી દીધા છે ભાઈ. જેનું પહેરવાનું લુગડું હગું ન હોય ને, પણ એકવાર મારા મોજીલા મામાનો પાલો પકડી લે અને દુનિયાની માલપા પછી મારો મોજીલો મામા કે મારા જીતિયાને તો રંગમાંથી રાજા બનાવીને ફેરવું નહીં ને, તેથી તો મને ફૂલસરના દુઃખ જાડવા લાગે. અને ઈ મારા મોજીલા મામાની હાજરી થઈ જાય. એકવી બોલ મા મેલડી ભરોસો લીધા, પણ એકવી બોલ હવે 500 ના નથી લેવાનો, પણ 100 100 રૂપિયાના એકવી બોલ લેવાના છે. મામાને જે માનતો હોય આ સુધી ઝડપથી આવી તો બહુ જાજી વાર ને ઝડપથી 100 100 ખાલી મામા ભરોસે 100 100 રૂપિયા બધા રૂપિયા આ રહેવાના છે, મારે નથી લઈ લેવાના. એટલે ખાલી 100 100 રૂપિયા મામા ભરોસે જે મામાને માનતા હોય એ ઝડપથી, પછી વધારે આપો તો મારી કોઈ ના નહીં, પણ 100 તો ફરજિયાત લેવાના. 21 જણાવો, મામાને 21 નો વધાવો બહુ વાલો છે ભાઈ.
શું નામ? હા હા, મકવાણા પરિવારના મકોડભાઈ ભુવાભાઈ, તાળી પાડો, તાળી પાડો જોરદાર. મકોડભાઈ ભુવા મકવાણા પરિવારના તરફથી 21 બોલ એટલે 2101 રૂપિયા મામા ભરોસા આપે. તાળી પાડો તો તાળી પાડો મારો બાપ. ધન્યવાદ. હા, ભુવા મકવાણા પરિવારના ભુવાની મોજ. વાહ બાપ, આ મૂકી દો મામા ભરોસે, મૂકી દો મામા ભરોસે 501 રૂપિયો, 201 રૂપિયો મામા ભરોસે. હાલો બધા રૂપિયા આવી રહેવાના છો મારો બાપ, ઝડપથી આવી જાઓ. ડોડિયા સુરેશભાઈ ભુવા 201 રૂપિયો મામા ભરોસે, બીજા 201 રૂપિયો, 100 રૂપિયા મામા ભરોસે. રાવળ દેવને અહીંયા 1800, 1001 રૂપિયા મારી આખી ટીમ રાવળ દેવને સાહેબ પેરમણે કર્યો. તાળી પાડો, તાળી પાડો જોરદાર. મકોરભાઈ 2100 મામા ભરોસા પણ 1000 રૂપિયા રાવળ દેવને પેરમણી કર્યો છે ભાઈ. ફરી વાર તાળી દેવદાઓ જોઈએ મારો બાપ. ધન્યવાદ. 200 રૂપિયા મામા ભરોસે, બીજા 100 રૂપિયા મામા ભરોસે આપી દો મારો બાપા, મૂકી દો. ધન્યવાદ, ધન્યવાદ. અને મામા આવ્યા છો ભાઈ, એટલા બધા ભાઈઓમાંથી બોલાવ્યા પણ માતાઓ બહેનો એટલા બધા બેઠા, એમાંથી એક બોલ નથી આવ્યો હોય છે માતાઓ બહેનોમાં. લગભગ આ વિસ્તારમાં પહેલો પહેલો આવ્યો છું. અને અમારા દીપકભાઈ વાત કરી કે રાવણદેવ વિપુલ આ વિસ્તારની મારી પાસે કોઈ બહેનો બકાલામાંથી કટકી નથી લગભગ કરતા, નથી કરતા ને બાપા દીપકભાઈ? પણ જેને જેને ભૂલથી કદાચ થઈ ગઈ હોય કટકી બકાલામાં તો આ મામાના દરબારમાં આપી દો. એ અત્યાર સુધી જે કાંઈ કટકી કર્યું ને મારો મોજીલો મામો તમને માફ કરી દેશો. અહીંયા આવો, આવજો. વાહ બેન, 101 રૂપિયા મારા બેન તરફથી આવે. 301 રૂપિયો મામા ભરોસા આવે. જયશ્રીબેન એમના તરફથી 501 રૂપિયા. વધાવો સાહેબ તાળીથી. હકવદર વાળી મેલડીમાના નામ ઉપર જોક વાળી 101 રૂપિયા. ધન્યવાદ. અમારે બેન રામ ભરોસા અમારા બેન તરફથી 100 રૂપિયા આવે છે. ધન્યવાદ. મામો ભરોસે બીજા 100 રૂપિયા આવે છે બા. હા હા, મારો ફૂલ સર, હા મારો ભેગ કદાચ એકવી માંગે ને 121 જો આજ પૂરા નો કરે ને તો મારો ફૂલસરના ઢોરા વાળો મામો નો બેઠો હોય બા. અને ત્યારે મારા મોજીલા મામા આવ્યા છે ત્યારે આ બેન 101 રૂપિયા મારે ઢીંગલી બેન આપે છે. અને સાહેબ રાત પડી હોય ને, રાત પડીને હુતા પેલા એકવાર મામાને નામ લઈને હુઈ જાઓ અને એ ઊંઘની મારી પર જો સપનું તમને સારું આવ્યું હોય અને મારા ને તમારા જો સપના પૂરા ન કરે ને તેથી તો મારા ફૂલસરના ઢોરા વાળો મામો ન હોય બાપ. અને ત્યારે રેખાબેન સભાડિયા એમના તરફથી 501 રૂપિયા મામા ભરોસા આવે છે. તાળી પાડો તો એકવાર તાળી પાડો મારો બાપ. ધન્યવાદ. બીજા 100 રૂપિયા રામ ભરોસે. તળાજાના ઉગતાપુર મેલડી ભરોસે 100 રૂપિયા, મેલડીના નામ ઉપર 100 રૂપિયા. ત્યારે લઈ લો, લઈ લો ગૌરક્ષક.
વનુભાઈ ચૌહાણ તરફથી 100 રૂપિયા મળે. ત્રણેય બેનો આ 101 રૂપિયા આપે છે બાપ. રેખાબેન સબડિયા તરફથી 100 રૂપિયા. અને ત્યારે મારા મોજીલા મામા આવ્યો ત્યારે મારા તમારા સપના પૂરા કરે છો મામા, ત્યારે થઈ જાય ઉષા ઠેઠ છેડે સુધી. હા હા, એ મારા મામા તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારા મામા તારું સપનું પૂરું કરશે, તારું જગમાય મરના મરના. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે સલામ. આ શૈલાભાઈ, હા શૈલાભાઈ, હા. અને હવે હાવ છેલ્લી કડી મામા માટે, હાવ છેલ્લી કડી. માતા બેનો ઉભા રહી થોડી વાર, હાવ છેલ્લી કડી. એ ઉષા કરીને ખાલી અડધો મિનિટ, 30 સેકન્ડ તાળી પડવાની, સાધુ નહીં, 30 સેકન્ડ તમારી પાસે તાળી પડે, વધારે નહીં કહું તમારો બાપ. હાલો બા, હાલો ઉષા કરી નાખો બધા ભાવથી ભાવથી. હા, મને લાગી તારી ધૂન મારા મામા રે મામા, લાગી તારી ધૂન મારા મામા રે મામા, એ મામા રે મામા, તમે આવો ને. હા, મામાદેવ આવ્યા છે, તમે બધા તાળી તો ખાસ પડી, પણ મામાદેવ આવ્યા છે તો મને મજા આવી તો હું ઊભો તો તમને મજા આવી તો ઊભા થાવ છે. ભાઈ બહેનો બધા 30 સેકન્ડ, ખાલી 30 સેકન્ડ લઈ લો. ભોળા વાળા દાદાને લો. મોજીલા મામા, ભાઈ ભાઈ ભાઈ. હાલો હાલો બેંક, એ નાના બેંક, એ નાના બેંક, હાલો એ સૈલાભાઈ. હા બસ મારા બાપ, કોઈને બે આવવાનું નથી, હું નથી ભાળતો પણ મારા ઢોરાવાળા મામા ભાળતા છો ભાઈ, બેઠા છે. અને આ જગ્યા ઉપર કદાચ કોઈને હાથ પગમાં તકલીફ હોય બેઠા નહીં, કોઈને તકલીફ હોય અને જો ઢોરાવાળાનો વિશ્વાસ હોય એ આ જગ્યા ઉપર બે પગ ખાલી ધરતી ઉપર પસાડો અને તમારા દુઃખનો પીએવો કરીને પી ન જાય તેથી તમારા ફૂલસરના ઢોરાવાળો મામો નો હોય બાપા, ઢોરાવાળો મામો નો. ત્યારે મને લાગી તારી ધૂન મામા રે મામા હો, એ મોજીલા મામા મારા મોજીલા મામા, રમવાને આવો મામા, રમવાને આવો યાર. આ મારું ફૂલસર, હા હા રામ લક્ષ્મણ, હા વિપુલભાઈ, હા દિલાભાઈ. મોજ કરાવે મામા, મોજ કરાવે. એ ફૂલસર વાળો મામો મોજ કરાવે. મોજીલા મામા મારા ફૂલસર વાળા મામા મોજ કરાવે, મામા મોજ કરાવે.
જય જાઓ. મને યાદ આવે આપણી. આ ગીત આખું આવતા પ્રોગ્રામમાં ગાઈશ, કારણ કે આજ હું પેલો વેલો ઓલા પ્રોગ્રામમાં ઉતાર કહીએ તો પેલો પ્રોગ્રામ મને યાદ આવે. બાબા પ્રેમથી બોલો મામા દેવ. એટલે એ ઢોરે આઈ મામા બેઠા આવી જઈ નો લે. બોલો મામા દેવની, બોલો ઢોરાવાળા મામાની.